ઓલી લીગલ એક જ બતાવી.
મગર હે મગર, મગર છે, એ મગર છે.
છો બધા તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને ભાઈ અત્યારે ભાઈ વરસાદ ચાલુ છે, તમને બતાવું આખે આખો તમને દાતરડીનો વિડીયો છે ભાઈ, નદીનો. ઘરના ઘર તણાઈ ગયા છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, મજા આવશે. તમને બતાવું દાતરડીનું પાણી, વિડીયો સ્કીપ નહીં કરતા ભાઈ. દાતરડીમાં કેવું પાણી આવેલું છે બતાવું. રસ્તા બસ્તા બધું બંધ છે અત્યારે, રોડ બોર્ડ હાઈવે બાઈવે બધું અત્યારે ભાઈ જોઈ શકો છો ભાઈ, ઘરે ઘરે પાણી ગળી ગયું છે.
એક ડૂબકી મારી દે, ડૂબકી મારી દે. મેં હું રિટર્ન એ મૈયા
એટલે આપણે પણ ઓલી કોથળી તો છે કા ઘડીક એમ. ભાઈ પુલ ઉપર પાણી અડવામાં અડવામાં છે, થોડુંક જ બાકી છે. આ બધું રસ્તા બસ્તા બધું બંધ છે. હું નાળા ઉપર ચડી ગયો. તું મારી વાય વાય શું લેવાય?
ટ્રેક્ટર ડૂબી ગયો દોડા વીરા. હા
ક્યાં ફોન આવે?
નમી ગયો
આ સોમનાથ વેરાવળ નેશનલ હાઈવે ઉપર પાણી છે ભાઈ, તમે જોઈ શકો છો. અત્યારે અડવા અડવા થઈ ગયું છે.
મેળો ડૂબી ગયો.
એકા એકા આવો કા
મજા આવતો કોથળી લાવ્યો.
ઓલો પુલ તો હવે જવાનો છે, ઓલો થાંભલો જવાનો છે આમ તો.
ગોપો
પણ હલાય એમ નથી ગામમાંથી. અહીંયા અડી ગયું, અહીંયા હેઠે.
ગામમાં રોડે
અહીંયા એક ઘર હલવાઈ ગયું. રાવા દે. અહીંયા જો ઘરે પાણી ગયું.
આ નીકળી જાય, નીકળી જાય. હા હા, હવે કોથળી પલળી ગઈ.
આમ તો ભાઈ આવડો આખો તમને બતાવી, આખે આખું ખેતર છે કપાનું હતું, પણ અત્યારે પાણી પાણી થઈ ગયું છે બધું, કઈ બતાતું નથી. અને અમે અત્યારે ઊભા છે સોમનાથ વેરાવળ હાઈવે દાતરડી. આખું ભાઈ બધું પાણી પાણી થઈ ગયું છે. આ બાજુ બધા ભાઈ ખેતર ડૂબી ગયા. તો ભાઈ અમે અત્યારે national highway Datardi Somnath Veraval Somnath highway ઊભા છે ને ભાઈ બધું રણ વિખરણ થઈ ગયું છે. <laughs> જો ભાઈ આ રાતનો વરસાદ આવેલો છે આખો આખી રાત. આપણાથી દાતરડી જવાનો રસ્તો તમને બતાવું, જોવો ખાલી એક વખત જોઈ લો. આ ભાઈ બધા ખેતર લઈ લીધા છે હવે હાવ. અત્યારે ભાઈ બધું હાવ રસ્તા બસ્તા બધું બંધ છે.
ઓલી એંગલ એક જ બતાવી.
ઓલે કદી કેવું દેખાય કા?
લાકડો હે,
મગર હે, મગર.
લાકડો હે, લાકડો હે.
મગર છે. નહીં, મગર છે. લા લા, તો લાકડું છે. એ વિડીયો બને. મગર છે એલા ભાઈ. નહીં ભાઈ, લાકડું છે. ના ભાઈ, મગર છે.
જોઈ શકો છો, ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયા છે અમારે ગામમાં.
બસો મીટર તો
દાતરડી આખે આખું બંધ છે, બેંક બેંક બધું.
કુતિયા કુતરા બધા જોવા આવી ગયા છે.
હા,
હા, ડોક્ટર કોથળિયા.
થાંભલો બાંભલો આવે નહીં માથે થાય. એ એ લાકડા.
હવે તણાવ કરે હો.
જોઈ શકો છો, અમારા ગામમાં બધા છોકરા લાકડાના હોતે પાણી કરી ગયા.
મયા અહીંયા માથે ન ઉભું રાખવું.
હું ક્યાં ના ગામમાં જવાનું. બોલો. નહીં. એ સૈલા સૈલા ઉભો રહેજે, સૈલા પડી છે, સૈલા સૈલા ઉભો રહેજે, ધીમે ધીમે ભાઈ, આપણો વજન કેટલો છે?
હે મૈયા આવે.
હાલો, બોલો. હા, હું વાંગર થોડો છું. હું મારા ગામમાં છું, તારી પર પાણી વચમાં હું હલવાઈ ગયેલો છું. લગી લઈને બેઠો એક ધારો. હા, લાલ વાંગર છે.
આપણે પાણી બાણી જોઈને બધું વી આવ્યા છીએ ઘરે. હવે આખા દાતરડીમાં અમારા ગામમાં પાણી પાણી થઈ ગયું છે, તો વિડીયો આખો જોજો, મજા આવશે. ઘરે ઘરે ભાઈ ખેતરમાં બધે પાણી ગળી ગયું છે. તો આપણો અમારો વિડીયો ભાઈ આખો જોજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળીએ બીજા નવા વિડીયો.